ઓય મારી રે, ઓય બાપા,
મારી માં શું તારા હાથ ભાંગી ગયા હે? ઊભી રહે, તારી ખબર પડે.
ઓય માં,
મારી માં શું તારે આ વાટકા બધા ફોડ નાખવા હે?
પણ હશે બા, ટેબુ આવી ગયો.
શું છે તારી માએ તને આવું શીખવાડ્યું છે? કેવી છો તું? અને તું અહીંયા આવી છો લે તે દુલું ઘરમાં આવું નુકસાન જ થાય છે. કેવી છો તું?
મારો માં.
એ મારે દે એટલે શું આજે ખોડા ખોડ ઊભી હો? આ ઠાબડા વીણી ધોવા માંડ.
એ હા.
હજે ઊભી હે, આ વીણલે બતાય, ખબર જ ન પડે. શું કરવું? કાંઈક ને કાંઈક નુકસાન કરીને જ બેઠી હોય. આ કેવી મને ભટકાણી છે.
હવે હું કાંઈ બટકાણી નથી, તમે મને લાયા એટલે આવી સૌ.
લે લે, મારી માં આજે મારા સામું બોલે હે અને કેટલી મારું હું તોય શું થતી નથી. ઊભી રે, તારો વારો કાઢું. મારી માં તું કાંઈ મને ન લાવી, હું તને લાવી છું. અને અહીંયા રહેવું હોય ને તો સીધી રીતે રીજે, હું કહું ને એમ જ કરવાનું.
એ હો.
આ કાંઈ તાર માન કર નથી. આજે મારી માં ઊભી હે. ઉઠા કોમેન્ટ થામડા હાવ કોકા જેવી હે.
શું કરવું, મને તો કાંઈ હાવું બટકાણી છે. આ મારા બાપાની ને હારું જોઈને આયા દઈ દીધી છે, પણ ઈ ન જોયું કે આ ડોશી કેવી છે. શું કરવું, મારે તો કાયમ માર જ ખાવાનો.
એ રોહિત્યા, હાલને ભણવા જવાનું મોડું થઈ ગયું. પણ આવું જ છું. હાલ. લે મમ્મી, કારો છો?
એ કાંઈ નહીં બટા.
ના મમ્મી, તમને કઈ થયું જ છે, સાચું કયો ને.
એ ના બટા, મને કાંઈ નથી થયું આમ થઈ.
ના મમ્મી, કયો હું થયું?
એ બટા, મને હે ને તાર દાદી મારી.
કા મમ્મી?
કાંઈ નહીં બટા, અમથે અમથા હે ને જ્યારે ને ત્યારે મને માર માર જ કરતા હોય છે. અને તમે બે કિનપા ભણવા જાઓ હો?
હા મમ્મી.
હા તો જાઓ, મારો દીકરો ઉપડો.
અને મમ્મી, અમને પૈસા આપો.
લે બટા, મારી પાસે શા પૈસા? એ તાર બાપો જેટલા કામે લાવે એટલા બધા ડોશીને દે હે, અને ડોશી શા મને દે હે? હું તને શું કહું, જાવ હે ને દાદી અત્યારે જ ઘરમાં જાહી, ઈન પાસે જાવ લઈ લ્યો, જાવ દો દો.
હું કયો હો મમ્મી? એ હો મમ્મી.
હા જાવ મારો દીકરો.
એ દાદા, એ દાદા, અમારે ભણવા જવું છે ને એટલે અમને પૈસા આપો.
હા બોલ ને બટા. પૈસા જોઈએ?
હા.
આલા દ તારા અને આલા દ તારા હો.
લે
આ ડોશી, એ આ છોકરા કઈ પૈસા કા પડાવી લે?
એ શું? એ લઈ જ લેવાના હોય. એટલે થોડાક પૈસાની બચત કરો, તમે દેવા જ બનો હો. કઈ ભણવા જતો અહીંયા પૈસા નો દેવાનો હોય, અહીંયા પૈસા નો શું કરવાનું હોય?
અહીંયા ભાગ નો લેવો હોય ડોશી.
એ એવા હેવલા દો કરવાનો હોય. એટલે ડુઆ એને માયા જેને કાઢ્યા હોય કાઢ્યા એને એને મા પાસે પૈસા આવશે ને તોય નહીં દે.
હા દાદી.
અને એમ કે છે ડોશી પાસે અને દાદા પાસે માગી ગયા. એ હાવ કૂતરા જેવી હે ડુઆ, તમને ન ખબર હોય એને કેટલી હું મારું ઉપર તો એ સુધરતી જ નથી.
આ ડોશી એવું નો કરાય હવે.
આજ તો ડુઆ હે ને એનો વારો કાઢ નાખો, આજથી લબાસા કાઢવા હે.
એ એવું નથી કરવું, તું રજકો વાટવા માંડ.
એ નથી વાંચવો રચકો, હાલ તાર મા પાસે જવું હે.
આ ડોશી તો લોહી પીધે, ભવન કેવી કંદડે હે.
આ હાયમાં, પણ તમે શું મારી વાહે પડી ગયા છો? જ્યારે ત્યારે તરત જ મારી લ્યો, પછી કઈક મારવાની લિમિટ હોય.
એ મારે દે, તારી પાસે પૈસા હોય તો હેલા છોકરાને અમાર પાસે પૈસા લેવા કાઢે.
હા, પણ તમારો છોકરો જેટલા કમાઈને લાવે એટલા બધા તમને જ દે છે, મને કઈ નથી દેતા તે મારી પાસે હોય.
ઓહો હો, એ આ મહિને મા મહિને પૈસા દે હે અને ઈએ ગણાવે હે. અને હું તને શું કહું?
હા શું?
એ મારે તો તને એને જોતી જ નથી. હાલ તું અહીંથી ઉપર તાર લબાસા લેતી જા જા.
પણ મારે આવડા મોટા છોકરા લઈને ક્યાં જાવું?
એ જ્યાં જાવું હોય ત્યાં જાજે. આ ઉપર
હાયમાં, એ હાલો બટા હાલો, આમથી ડોસી આપણને આયા નો ટકવા દે.
આ વઈ જા. હારું કામ સોટી છે, ગઈને સોતરા નાખતી.
હાલો બટા હાલો, એક કાંઈ. અરે ડાગલા, અમારે શું તને હવે વાત કરવી? એ ડાગલા, આમ જો હું અહીંયા આવીને એટલા વરાયથી માર હાહુનો માર જ ખાવ છું અને અત્યારે અમને મારીને કાઢી મૂક્યા ડાગલા. અત્યારે એમ માર માન ઓલે જાવી હી. એ તું આવે એ ડાગલા તો માર નો ખાવા દેતો હો. એ હાલો તો હાલો હાલો બટા, ડાગલો આવે છે.
શું ડોશી તું વા નકરી કંદાડ કંદાડ જ કરે હવે.
એ ડુઆ તું મૂંગો મર જા, નકર દા તેરું દાબીને માર નાખીશ તમને હોતા. લે પાછી કેમ આવી હે?
આ ડાગલો લઈને આવ્યો એ.
ઓય ડાગલા હુકમ લાયો હો? આ એ ડાગલા બહાર બહાર,
દે ડાગલા દે.
દે ડાગલા દે,
એ બહાર બા ભલે બહાર બહાર બાપા રેવા દે,
માર ડાગલા માર.
એ રેવા દે બાપા, હું જોઈએ પૈસા.
હા
કા ડોશી
મને,
અલે બેટા અલે
હા મને બહુ મારતા ને.
અડુआ બચાવો લે આ મારે.
હું કાંઈ બચાવવા નથી.
માર ડાગલા. આમ જો બટા, તમે બે છે ને જાઓ ભણવા વ્યા જાઓ.
એ હો મમ્મી.
હા માર ડાગલા, આને માર
આ ના રેવા દે ડાગલા, હવલાઈ કરું, એ હવલાઈ કરું.
હા દે ડાગલા દે.
ડાગલા, એને ઘરે લઈ લે ઘરે.
એ ડાગલા મેં નથી કંદાડતો.
હા ઈ કાંઈ ન કરતા ડાગલા, ડોશી એક જ કંદડે હે. હાલો હાલો.
આ વાહ બટા, આ ડાગલો ક્યાંથી તને લાયા?
હા કાંઈ ને બાએ હે ને મને મારીને કાઢી મૂકી હતી, રોડે ભેગો થઈ ગયો.
હે હારું કર્યા લે લાયા, ડોશી મારે ખબર પડે ને.
હા હા એટલે જ તેને.
એ ડાગલા બહાર બા ભલે કે છે હું કરીશ બાબા, બહાર બા ભલે.
આમ જો ડાગલા, હું તને શું કહું, આને છે ને કાઢ વાસીદું કરવા
એ આવો બેટા કરી આવું, પણ આને નો કાઢતા આવો.
જા. ડાગલા તું છે ને એની વાહન વાહે જા.
હા જા ડાગલા હો. હા આ મારજે હો, મને ડોશી કંદાડતી હતી ડાગલા.
હા હા જા ડાગલા જા.
ફેસાઈ મને બારે શું કરવું આમાં ગઈ થઈ એવી આવે મારેથી નહીં નાખે, કોઈ દી નાખ્યું નથી ને એટલે. એ નાખું ડાગલા નાખું, શું કરવું? એટલે આ ડાગલા.